ભુજ ખાતે આવેલ કચ્છ મહિલા કલ્યાણ કેન્દ્ર ખાતે દીનદયાલ પોર્ટ ઓથોરિટી દ્વારા ચાર રૂમ, ડાઇનિંગ હોલ અને કિચન સેટનું આધુનિક રીતના સુવિધા અર્પણ કરી અને તેના લોકાર્પણનું આજે આયોજન કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં લોકાર્પણ થયું. કચ્છ મહિલા કલ્યાણ કેન્દ્ર ખાતે દીનદયાલ પોર્ટ ઓથોરિટી કંડલા દ્વારા ખાસ કરીને મહિલા કલ્યાણ કેન્દ્રની માગણીને ધ્યાને લઈ ચાર નવા રૂમ, કિચન અને ડાઇનિંગ હોલ સહિતની જે સુવિધાઓ છે તે ઉપલબ્ધ બનાવવામાં આવી હતી. તેનું લોકાર્પણ કરવા માટે આજે એક સમારોહનું મહિલા કલ્યાણ કેન્દ્ર ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે યોજાયેલા કાર્યક્રમમાં દીનદયાલ પોર્ટ ઓથોરિટીના ચેરમેનના પરિવારના સૌ સભ્યો, ઓથોરિટી પરિવારના સૌ સભ્યો અને ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ તથા તેમની સાથે રહેલા ઈલાબેન મહેતા, કમળાબેન વ્યાસ, પૂજા ગેલાણી, દીપાલીબેન, કુંજલતાબેન, બીનાબેન, રીટાબેન, જયશ્રીબેન, જ્યોતિબેન, ગોદાવરીબેન, ઇન્દુબેન સહિતના મહિલા આગેવાનોની ઉપસ્થિતિમાં આ વિધિવત રીતે સુવિધાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પ્રાથમિક ઉદ્બોધનમાં દીનદયાલ પોર્ટ પરિવારના મહિલા અગ્રણીએ જણાવ્યું હતું કે ખાસ કરીને આ સુવિધા અમે મહિલા કલ્યાણ કેન્દ્રમાં અર્પણ કરવા માટે આવ્યા છે ત્યારે ખૂબ જ ખુશીની લાગણી અનુભવી છે અને આ સુવિધાને કારણે મહિલા કલ્યાણ કેન્દ્રની જે દીકરીઓ છે તેને ખૂબ સારો લાભ થશે, ખૂબ સારી સુવિધા મળશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો. ધારાસભ્ય કેશુભાઈ પટેલે પણ ઇનોગ્રેશન કરતાં જણાવ્યું હતું કે ખાસ કરીને કચ્છ મહિલા કલ્યાણ કેન્દ્ર ખૂબ જ અનેરી પ્રવૃત્તિ કરી છે છેલ્લા કેટલાક સમયથી. ખાસ કરીને જે મહિલાઓમાં એક પ્રકારની જાગૃતિ આવે અને એક પ્રકારનું વાતાવરણ, સંસ્કારનું વાતાવરણ પ્રસ્થાપિત થાય તે માટે જે પ્રવૃત્તિ કરી રહી છે તે કાબિલેદાદ છે અને આ પ્રવૃત્તિ માટે તેમને ઈલાબેન અને કમળાબેન તથા તેમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપ્યા હતા. ખાસ કરીને જે મહાનુભાવોના ઋણનો સ્વીકાર કરી અને ઋણનો આભાર વ્યક્ત કરતા ઈલાબેન અને કમળાબેને જણાવ્યું હતું કે દીનદયાલ પોર્ટ ઓથોરિટીના જે સત્તાવાળાઓ છે તે અમારે ત્યાં પધાર્યા હતા અને સમગ્ર વસ્તુની સુવિધાની રજૂઆત કરવામાં આવી હતી. રજૂઆત તેમણે સ્વીકારી લીધી હતી અને આખરે આ જે ચાર રૂમ, ડાઇનિંગ હોલ અને કિચનનું વિધિવત રીતે સુવિધાસભર લોકાર્પણ કરવામાં આવ્યું છે તે ખૂબ જ આનંદની લાગણી છે અને અમે હંમેશા દીનદયાલ પોર્ટ ઓથોરિટીના ઋણી રહેશી તેવો આશાવાદ પણ વ્યક્ત કરવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં દીકરીઓ અને બહેનો આગેવાનો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આજે શ્રી કચ્છ મહિલા કલ્યાણ કેન્દ્રમાં કંડલા પોર્ટ ટ્રસ્ટ, દીનદયાળ ટ્રસ્ટ જે કંડલામાં જે સીએસઆર ફંડ હોય છે એનો આઠમી માર્ચ બે હજાર બે વર્ષ પહેલાં જ્યારે ચેરમેન શ્રી મિસિસ મહેતા જ્યારે અહીંયા મહિલા દિનનો પ્રોગ્રામ કરેલો ત્યારે અમારી જે જરૂરિયાત હતી એ એમની કને અમે રજૂઆત કરતા એમના કનેથી એ રજૂઆતનું અમને સરસ એ લોકોએ બાંધકામ કરી આપ્યું છે, ભોજનાલય, કિચન અથવા અને ચાર બીજા રૂમો. અને આજે એનું નીતુબેન સિંહના હસ્તે અને માનનીય શ્રી ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલના હસ્તે આજે આ સંસ્થામાં નવું ભોજનાલયનું લોકાર્પણ થઈ રહ્યું છે. અને આજે અમને એકદમ ખુશી છે કે કદાચ પહેલું સીએસઆર ફંડ હશે કે જેમાંથી કચ્છમાંથી પહેલાં સીએસઆર ફંડમાંથી મહિલા કલ્યાણ કેન્દ્રને આ દાનનું દાન મળેલું છે. એ માટે અમે અમારા ટ્રસ્ટ તથા કચ્છ મહિલા કલ્યાણ કેન્દ્ર વતી અમે દીનદયાળ ટ્રસ્ટ, કંડલા પોર્ટ ટ્રસ્ટના અમે આભારી છીએ અને એમના જે કાર્યકર્તાઓ છે એમને તો અમે ખરા દિલથી આભાર માનીએ છીએ કે એમણે તનતોડ મહેનત કરી અને એણે આ ત્રેપન લાખમાં આ પ્રોજેક્ટ પાસ કરાવ્યો છે અને આજે એનો અમે શુભારંભ કરી રહ્યા છીએ.
હું મહેન્દ્ર ખુશાલાણી, દીનદયાલ પોર્ટ ઓથોરિટીમાં સીએસઆર સેલનો ટીમ લીડર છું અને પોર્ટ ઓથોરિટી દ્વારા જે પણ સીએસઆરના કામ થાય છે એ બધા કામનું ચકાસણી કરી એનો આગળ એનો ઇમ્પ્લિમેન્ટેશન કેવી રીતે થાય એ બધું નક્કી કરીને કામ કાર્ય આગળ વધારીએ છીએ. અમે બધા સીએસઆર સેલના મળીને, એનું સેલનો હું ટીમ લીડર છું અને અત્યારે સીએસઆર તરફથી અમે ઘણા બધા સારા સારા કામો કરી રહ્યા છીએ, જે આપની જાણ હેતુ બતાવી દઉં કે એક તો એન્વાયરમેન્ટ માટે અમે સોલર પેનલ ને ટ્રી પ્લાન્ટેશન બહુ મોટા પાયે લીધું છે હાથમાં. વુમન એમ્પાવરમેન્ટ માટે અમે એક સેન્ટર ચાલુ કરવા જઈ રહ્યા છીએ, ખાસ વુમન એમ્પાવરમેન્ટ માટેનું અલગથી સેન્ટર એક એ ચાલુ કરવા જઈ રહ્યા છીએ. એના માટે એમઓયુ સાઇન કરવા આ આ અઠવાડિયામાં સાઇન થશે. એ સિવાય સ્કિલ ડેવલપમેન્ટ, જે રોજગારી મળે આપણા યુથને, આપણા યુવાનોને, એના માટે અમે ઘણા પ્રોગ્રામ ચલાવીએ છીએ અત્યારે. એના માટે.
अच्छा, मैं निशा सिंह, श्रीमती निशा सिंह, सुशील कुमार सिंह मेरे husband, deputy chairman Kandla port.
आज क्या यहाँ पे आयोजन किया गया है?
यहाँ हमारे सी एस आर फंड के थ्रू कुछ हम लोग सामाजिक संस्थाओं को देते रहते हैं योगदान, तो एक बिल्डिंग का निर्माण कराया है तिरपन लाख की लागत लगा करके, उसी के उद्घाटन के लिए।
हाँ, महिलाओं के लिए महिलाओं के लिए ये कर रहे हैं, तो ऐसे और भी काम होते हैं।
हाँ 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 ऐसे भी और हम लोग काम करते रहते हैं।
और महिला कल्याण केंद्र के बारे में आप क्या कहेंगे?
बहुत अच्छी पहल है, मतलब हमारी असहाय महिलाओं के लिए, बालिकाओं के लिए अच्छा कदम उठा रहे हैं हम लोग। कोशिश प्रयास रहता है कि हम लोग कुछ उनके बेहतर भविष्य के लिए कर सकें, उनके जीवन को यापन करने के लिए कुछ अच्छा कर सकें।
Disconnected.